મિત્રો મજામાં દઈશું તો સૌ લોકોનું સ્વાગત છે આપણે નવા બ્લોકમાં.
હા શેઠે, હા શેઠે, ભલા ઇધર આને.
તો આ દવા છાંટવાની બ બાટી બોલાવી છે અને માણસ દસ પંદર જેવા ભેરા કર્યા છે. જીરા ઉભા રહી જાવ, હાલો બધાને એની મસૂસીને આવી દે યુટ્યુબમાં જાય. મુકેશભાઈનું રવા દો, એ માણા પર્સનલ છે. હા હા, વાસુભાઈ ભલગામડા વાળાનું જીરું છે.
ભલગામડા વાળા વાસુભાઈ નું
જો જો આ ઉભા વાસુભાઈ, જીરું કેટલું થાય એવું છે?
જીરું થાય ચારસો આઠ.
હા, ચારસો નાડે ગાડે જીરું થઈ જાય છે, ચાલીસ વીઘાનું છે. આવડો આખે આખો લાટ વાસુભાઈ નો હે. અને આવી ગયા ટ્રેક્ટર વાળા. અને આવડું આ વાસુભાઈ નું આ બાજુ દેખાય દોઢ વીઘાનું આવડું હે, તરીક વીઘાનું આવડું હે, અને જીરું હે એક નંબર. વાસુભાઈ ચારસો મણ થઈ જાય છે ને? અમે તો પાંચસો મણ કહી, કેમ કે ચાલીસ વીઘાનું હોય એટલે દસ મણ ઉપર તો કાયદેસર ઉતરશે એવું લાગે ને. જીરું હે જબરું.
ઘટે નહીં કાંકરો.
હા, અને હજી એક જીરું દસ વીઘાનું હોય ને એનું ઈવડું બતાવું. આવો સાગર પાછું આવો ટાંકો. આપણે આવી ગયા છીએ મિત્રો દવા છાંટતા છાંટતા ચા બનાવવા. તો બધાને પહેલા થોડોક ચા પી દઈ, થોડોક કૂટામાં લાવી દઈ ને બીબા આ મૂકી ગગડે ચા જો. ને આ બબો હે બધું હારવા વાળો માણા, બરોબર ને બીબા? તો બબો દાંત કાઢવામાં જ રહે છે, ચા નું થાવું થાય એટલે ચા મારે બનાવી પીડી છે. આ બધા અમથા બેઠા એવું લાગે ને તમને, આ જીરાની માંગ મૂકીને બેઠા છે. હા, સરકારી માણસ બધા જીરું રાખવા આવ્યા હે. પંદર લાખમાં માગ્યું ઊભું જીરું, પણ દેવાનું નથી. અને આ પીએસઆઈ સાહેબ જો આ ઊભા થયા ને દીપાભાઈ ભલગામડા. હા, આ જો આ ચારસો મણનો માલિક જીરાનો. વાહ ભાઈ વાહ, વાસુભાઈ વાહ. જો છે ને હાકલમાં મોજે મોજ છે. જો કાર્યું ન મળે સો ટકા કાર્યું આવત નહીં દે, કેમ કે ટાંકો પડામાં પડામ રાખે. અને સાગર ડ્રાઈવર જો સાગરભાઈ રતનપર શરમ આવે લાશ કાઢે એટલે મોઢું દેખાય માગવું આવે આમાં. જો જીરાની દવા આપણી ઓયપી છે, માર્યો ઠઠારો દવાનો. આ છે હેલિકોપ્ટર દવા. હેલિકોપ્ટર આપણે નથી છાંટવાની, બરોબર ખાનભાઈ? આવડીએ છાંટવાની માઇક મસરની. અને એક ટીકર હતી ને, ટીકર ક્યાં ગઈ?
અહીં છે.
આવડી ટીકર. આપણે હોન્ડા લઈ અને દવા લઈને આવી ગયા. બીજા પડાનો રાઉન્ડ લેવાનો, આગળ ટ્રેક્ટર બે માર પસાર પાછા છાંટવાની દઈ.
નટુ કાકા, સરકાર અત્યારે કીની હે ઈ કો હે નટુ કાકા, સરકાર અત્યારે કોની હે ઈ કો મને પેલા.
ભ્રષ્ટાચાર ભાજપ.
ભાજપ. ખોટી સરકાર કે સાચી હે?
તેના જો નોકરી ગમે આમ નટ્ટુ જિંદાબાદ, નટ્ટુ જિંદાબાદ થતું હોય
અને આપણે આ દવા છાંટવાની છે, કેમ કે આપણે આપણું કરવાનું, સરકાર સરકારનું કરે.
હો હો ધંધો હો કરતા હોય.
બ્લોગ કેવો લાગે લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. મળું છું નેક્સ્ટ બ્લોગમાં.
कोई तरीका है भीख मांगने का?